નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક મહિન્દ્રા અર્જુન ચારસો પિસ્તાલીસ ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ આપણો વિડીયો જોઈ અને એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો મહિન્દ્રા અર્જુન ચારસો પિસ્તાલીસ, એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો વિજયભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને ચૌદના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બે હજાર અને ચૌદનું મોડલ છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરમાં તમને પાવર સ્ટેરિંગ, ઓઇલ બ્રેક બધું કમ્પ્લીટ જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, ટ્રેક્ટર એકદમ કંપની કટ જોવા મળશે. ટાયરની વાત કરું તો પચાસથી સાઠ ટકા જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, વાયરિંગ બધું કમ્પ્લીટ, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. બુક કાગળ તમને ઓકે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને પચીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ અને પ્રોપર તમને ધોરાજીમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ભાઈના નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.